સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંતલપુર PIની ગાડી પર પથ્થરમારાની ઘટના સામે આવી છે, જેમાં 10થી વધુ લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ છે. સાણસરા ગામમાં પોલીસ પર હુમલો કરાયો, જેમાં 50થી વધુ લોકોના ટોળાએ પીઆઈની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. પાટણ જિલ્લાના સાણસરા ગામમાં મોડી રાત્રે એક ગંભીર ઘટના બની હતી. સાંતલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની ગાડી પર સ્થાનિક લોકોએ પથ્થરમારો કર્યો. આ ઘટના ત્યારે બની જ્યારે પોલીસે ડમ્પર ચાલકની ધરપકડ કરીને પરત ફરી રહી હતી. લગભગ 50થી વધુ અજાણ્યા લોકોના ટોળાએ પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં પોલીસ અધિકારીને નાની મોટી ઈજાઓ થઈ હોવાની શક્યતા છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સાંતલપુર પોલીસ સ્ટેશનમાં 10થી વધુ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને આ કૃત્ય કરનારાઓને શોધવાની કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.